હે મિત્રો, કેમ છે? મજામાં? તો ફરી એકવાર ન્યૂ વ્લોગ લઈને હું આવી ગયો છે અને મિત્રો, વ્લોગના અંદર તમારો બધીનું સ્વાગત છે. તો આપણે ફાઇનલી માંગરોળ પહોંચી જશું વહેલા, આપણે વહેલા તે પહેલાં મિત્રો. તો ભાઈ, હવે માંગરોળના અંદર માંગરોળ પહોંચવાની નિશાની શું છે કે ભાઈ, તમે છે ને માનખેત્રા પહોંચી જાઓ ને એટલે સમજી લેવાનું કે હવે માંગરોળ આવી ગયું મિત્રો. તો હવે માંગરોળના અંદર હવે આપણી એન્ટ્રી ફૂલ્લી થઈ જશે મિત્રો, અને હવે આપણે ઘરે જઈને થાકોડો કાઢવો પડશે. પણ મિત્રો, જે આ વિડીયો જ્યાંથી કટ થયો છે ને મિત્રો, યાર વાત પૂછો મેં યાર, કેમ કટ થયો કે મિત્રો, ફાઇનલી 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 હું આખો જ વિડીયો મારું ઘર છે ને ત્યાં સુધી બનાવવાનો હતો, પણ ફાઇનલી રસ્તામાં છે ને મિત્રો, ફોન આવી ગયો, એના કારણે વિડીયો કટ થઈ ગયો અને વિડીયોનું આખું યાર મૂડ બગડી ગયું મિત્રો યાર મારું. તો એ સમજાવી ગયા મિત્રો, હવે વાંધો નહીં, તમને તો ત્યાં સુધી જોવા મળી જશે જ્યાં સુધી આપણે જોઈએ છીએ ત્યાં સુધી. તો વિડીયોના તમે એન્જોય કરો. ને આપણે પાછલા વિડીયોના અંદર જે પાછલું વ્લોગ અપલોડ, પાછલું વ્લોગ જે છે મિત્રો, સોરી યાર, તો એના અંદર હું લાસ્ટમાં બોલ્યો હતો કે ભાઈ, કમેન્ટ મારા માટે, તો એટલું બોલીને હું ચૂપ થઈ ગયો હતો અને વિડીયો પૂરું થઈ ગયું હતું. તો મિત્રો, કમેન્ટ મારા માટે છે ને એક સફળતાની નિશાની છે, કેમ કે કમેન્ટ તમે કરશો તો મને છે ને એવું થશે કે ભાઈ, પબ્લિક, મારી પબ્લિક મને જોઈ છે ને મને કમેન્ટ મારી પ્રોબ્લેમની મને દર્શાવે છે યાર. તમે જોઈ શકો છો કે યાર, બોલવાના અંદર બી મારું થોડુંક જબાન છે એ હકલાય છે. તો તમે કમેન્ટ કરો મારી શું શું ગલતી છે, એને હું દોરાવું, એને સુધારું હું, કેમ કે મને ખબર નહીં પડે જ્યાં સુધી મિત્રો તમે કમેન્ટ નહીં કરો કે મારી પ્રોબ્લેમ શું છે. તમે કહેશો કે ભાઈ, આ વિડીયો તો નાઇસ છે, તો નાઇસ એટલે સારું કહેવાય મિત્રો, સુંદર કહેવાય. તો હું સમજીશ કે હા ભાઈ, આ સુંદર છે, આ મારી પબ્લિકને બહુ સારું ગમ્યું. તો મિત્રો, તમે વિડીયો તો જોવો છો, એનો ખૂબ ખૂબ આભાર, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ મિત્રો, લાઈક કરો, કમેન્ટ કરો તો મને ખબર પડે મિત્રો કે ભાઈ, આપણા વિડીયોના અંદર આ પ્રોબ્લેમ છે. તમને સારું લાગે તો સારી કમેન્ટ કરો, ખરાબ લાગે તો ખરાબ કમેન્ટ કરો. અને હા, બોલવાના અંદર કોઈ એવું દેખાતું હોય તો એની કમેન્ટ કરો, તો એ વસ્તુને બી હું સુધારવાની કોશિશ કરું મિત્રો. તો મિત્રો, તમે જેટલી કમેન્ટ કરશો તો એટલું મને છે ને ફીલ એટલું સુધરશે મારાથી મિત્રો. તો આપણે રેગ્યુલરી આપણે વ્લોગિંગ કરવાની છે મિત્રો. એવું નથી કે ભાઈ, 3-4 દિવસનું થઈ ગયું, ચાલો ચેનલ મોનોટાઈઝ થઈ ગયું, પછી હવે બંધ કરી દેવું. નહીં મિત્રો, આ તો આપણી ખાલી શરૂઆત છે. કેમ કે તમે એટલું સપોર્ટ કરો છો તો એટલું તમારું, હું તો કહું છું કે ભગવાનનું લાખ લાખ શુકર કહેવાય આપણા માટે. તો મિત્રો, ઉપરવાળાનું શુકર કહેવાય આપણે. તો મિત્રો, કશું વાંધો નહીં, પણ મિત્રો, કમેન્ટ કરતા ના ભૂલતા અને વિડીયોને કરો એન્જોય. ને આપણે વાતોમાં ને વાતોમાં મિત્રો, હવે બાયપાસે પહોંચવાના છે મિત્રો. અને જો નારિયેલની રિક્ષા ભરાઈને ફૂલ્લી જાય છે, તો કોકોનટ કહેવાય. गाइस, आप देख सकते हो, आगे रास्ता आने वाला है, बाईपास आने वाला है, तो वहाँ से हम राइट साइड लेने वाले हैं। और इस रिक्शा में कुछ दिक्कत आ गई, ये आगे रिक्शा जा रही है, वो खाली है। और देखो, यहाँ पर तो अब तो ट्रैफिक लगती है, क्योंकि ये राइट साइड में है ना भाई।
पहले कुछ नहीं था, पहले जंगल वगैरह थे, अब दुकानें वगैरह बन चुकी है इस साइड में भी, राइट में और लेफ़्ट में भी, दोनों जगह पर। तो अब तो पब्लिक ही ज़्यादातर होती रहती है उसकी वजह से। और यहाँ से हम निकल रहे हैं तो हम राइट साइड लेते हैं गाइस। तो देखो यार, हम राइट साइड पूरे जा रहे हैं क्योंकि लेफ़्ट साइड नहीं जाना, क्योंकि लेफ़्ट साइड जाते हैं तो गांव में से जाते हैं। तो हम सीधा बाईपास हाईवे टू हाईवे પર ચલેંગે. તો મિત્રો, આપણે હાઈવે ટુ હાઈવે જ ચાલવાના છે. અને આપણું છે ને મિત્રો, હવે થાકી ગયા હતા મિત્રો, તો એના કારણે શું છે કે ઘરે જઈને છે ને હવે આપણે સૂઈ જ જવાનું છે, કેમ કે યાર હવે નાહી ધોઈને આવ્યા હતા મિત્રો. અને યાર તો હવે શું વાત કરીએ, તમે તો ક્યાંક ફરવા ગયા હો તો તમને ખબર હશે કે ફરીને પાછા આવીએ તો શું હાલત થાય મિત્રો. તો યાર હવે શું બતાવું. તો મિત્રો, રસ્તો જો કેટલો મસ્ત છે ને, આ રસ્તાનું તો કંઈ વાત જ નથી કરવા જેવી, કેમ કે સોમનાથ પોરબંદર હાઈવે છે મિત્રો. તો તમે પોરબંદરથી મિત્રો, દ્વારકાથી નીકળો ને એટલે તમને આ સોમનાથ સુધી રસ્તો છે ને મિત્રો ક્લિયર જોવા મળે, ક્યાંય ખાડો નહીં, ક્યાંય તમે ગમે એટલી બાઇક હાંકી હોય ને હાંકી લો મિત્રો, તો તમને કોઈ પ્રોબ્લેમ નથી થવાની, નથી ટ્રાફિક બી મળવાની મિત્રો. પણ મજા આવી જાય મિત્રો. પણ કેશોદથી માંગરોળ છે ને મિત્રો, તમારી શું ત્રેવડ નથી મિત્રો કે તમે 50થી 60 સુધી, 50ના ઉપર બાઇક લઈ જાઓ મિત્રો તમે, એટલું રસ્તો ખરાબ છે. પણ હા, થોડુંક અહીં સ્પીડ બ્રેકર પ્રોબ્લેમ ઇસ્યુ થઈ જાય છે, બાકી તો કશું વાંધો નથી. કેમ કે દ્વારકાથી સોમનાથ જે રાઇડરો જાય છે, દીવ છે, એ બધી જાય છે, તો એ લોકોને ખબર જ હશે. અને કોઈ મારું વિડીયો રાઇડર જોતો હશે, જે ગુજરાતી મોટો બ્લોગર હશે ને ગુજરાતી એને સમજમાં આવતી હશે મિત્રો, તો સમજી જશે. બાકી મિત્રો, વિડીયોને કરો એન્જોય. અને હજી બી આપણાને ટ્રાફિક મળવાની છે. અને હવે આપણે આ વેરાવળ હાઈવે પર ચડી ગયા છે અને આ વેરાવળ સોમનાથ હાઈવે જાય છે સીધે સીધો. જેને ખબર ન હોય એને જણાવી દઉં તો આ વેરાવળ હાઈવે છે, અને જેને ખબર હોય કમેન્ટ કરીને બતાડજો કે આ રસ્તો કયો છે અને આ કયા ગામમાં, કયા સિટી, કયા ઇલાકામાંથી નીકળે છે મિત્રો. તો વિડીયોને કરો એન્જોય. તો ચાલો મળીએ આપણે આગળ વિડીયોમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।